ચૌધરી નાગજીભાઈ રણછોડભાઈ ખારાવાળાએ ફરિયાદીને ચેક આપેલ જે ચેક ફરિયાદીએ પોતાના ખાતામાં નાખતા ચેક રિટર્ન પરત આવેલ ત્યારબાદ આ કામના ફરિયાદીએ ચેકના નાણાં અને અન્ય ન્યાય મેળવવા માટે ભાબર નામદાર કોર્ટ સમક્ષ વકીલ હર્ષદ આર ચૌધરી દ્વારા ફરિયાદ રજૂ કરવામાં આવેલ જે ફરિયાદ ચાલી જતા તારીખ બે એક બે હજાર પચીસ ના રોજ ભાબર નામદાર કોર્ટના જજ એસપી પી દવેના ચેક રિટર્ન કેસમાં આરોપીને રૂપિયા દસ હજારનો દંડ અને બે વર્ષની સજા ને ફરિયાદીને પાંચ લાખ રૂપિયા ચૂકવવાનો હુકમ કરેલ ને ફરિયાદીને રકમ ન ચૂકવે તો વધુ છ માસની સજાનો હુકમ કરેલ આજે ફરિયાદીની ફરિયાદ દાખલ કરવામાં આવી તેમાં વકીલ હર્ષદ આર ચૌધરી

આ જે ફરિયાદી છે એમની જોડેથી પાંચ લાખ રૂપિયા આથુચીના લીધેલા હતા અને ત્યારબાદ એમને એ પૈસા એમને નાણાં ચૂકવેલા નહીં જેના કારણે ફરિયાદીએ વારંવાર તેમની જોડે ઉઘરણી કરતા એમને ચેક આપેલો અને જે ચેક એમને એમના ફરિયાદીના ખાતામાં નાખતા તે ચેક રિટર્ન થયેલો અને ત્યારબાદ ફરિયાદીએ ન્યાય મેળવવા માટે ભાભર નામદાર કોર્ટની અંદર મારા થ્રુ ફરિયાદ દાખલ કરેલી જેની અંદર પાપર નામદાર જજ સાહેબ શ્રી એસપી દવેના હોય આજ રોજ તારીખ બે એક બે હજાર પચીસના રોજ સદર ફરિયાદ ચાલી જતા અને અમારી દહીલ દલીલો ગ્રાહ્ય રાખતા આ કામના આરોપીને સજાનો હુકમ કરવામાં આવેલો છે જેની અંદર બે વર્ષની સજા આપવામાં આવેલી છે દસ હજાર રૂપિયાનો દંડ કરવામાં આવેલો છે અને જો ફરિયાદીને જે રકમ ન ચૂકે તો છ માસની વધુ સજાનો હુકમ કરવામાં આવેલો છે